નમસ્કાર મિત્રો, તારીખ છે 24 નવેમ્બર 2024ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌરાષ્ટ્ર મહુવા પંથકમાં નવી લાલ ડુંગળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. ડુંગળીમાં ભાવમાં મને 50 રૂપિયાનો વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, ગોંડલ સહિત મહુવા પંથકમાં નવી ડુંગળીની આવક વધી રહી છે. રાજકોટમાં આજે 20,000 કટ્ટાની આવક જોવા મળી હતી. લાલ ડુંગળી આવકો હવે વધવા લાગી હોવાથી ભાવમાં પણ 25થી લઈને 50 રૂપિયાનો મજબૂત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે જે નોન ઉત્પાદન રાજ્યમાં જે નાસિકના કાંદા એક્સપર્ટ 10 દ્વારા કરવામાં આવી રહ્યા છે, તેના કારણે જે નવા પાકની આવકો હવે વધવા લાગી છે. જો કે નાસિકમાં હવે સિઝન લેટ છે, પરંતુ ચોમાસું પાક ડુંગળી હજી બજારમાં આવતો નથી. આ વર્ષે જે ચોમાસું પાક ડેમેજ વધારે હોવાથી નવી આવકો વધવા છતાં ભાવમાં કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ બજાર એકવાર 100થી લઈને 200 રૂપિયા નીકળી જશે. ગુજરાતમાં નવી લાલ ડુંગળીની આવક વધી રહી છે અને એકાદ સપ્તાહમાં આવકો હાલની જે કરતાં પણ 50થી લઈને 100% સેન્ટર પર મજબૂત વધારો જોવા મળી શકે છે. દેશવારની ડિમાન્ડ ઓછી છે. સારા અને સૂકા માલ વધારે આવશે તો દેશવારની જે ગાડીઓ છે તેના વેપારો ચાલુ થાય તેવી સંભાવનાઓ છે. મહુવામાં અત્યારે જે બીજા રાજ્યોની ઇન્કવાયરી સારી છે, પરંતુ માલ સેન્ટર સુધી પહોંચી શકે તેવા ટકાઉ માલ આવતા નથી. રાજકોટમાં 20,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ 110થી લઈને 700 રૂપિયા સુધી. ગોંડલમાં ડુંગળીની 24,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 101 રૂપિયાથી લઈને 881 રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની 26,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો જે 229 200 રૂપિયાથી લઈને જે 600 રૂપિયા સુધી જોવા મળ્યા છે. નવી આવકો હવે વધવા લાગી છે અને ટૂંક સમયની અંદર ભાવમાં પણ મજબૂતાઈ જોવા મળી શકે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.